આજે આપણે બનાવીશું પરવરનું શાક. તેની બધી છાલ ઉખેડી અને અંદરના બિયા કાઢી નાખવાના છે. પછી નાનું કટિંગ કરવાનું છે અને વઘાર માટે આપણે લસણ લીધું છે, ટમેટું અડધું લીધું છે. ત્યારબાદ આપણે તેલ મૂકવાનું છે. બે પાવરા ગરમ થઈ જાય એટલે થોડીક રાઈ નાખવાની. ત્યારબાદ થોડુંક જીરું નાખવાનું છે. રાઈ અને જીરું બંને સરસ થઈ જાય પછી થોડીક હિંગ નાખવાની છે. ત્યારબાદ આપણે જે લસણની કટકી કરી હતી તે નાખવાની છે. તે સેજ બ્રાઉન કલરની થાય ત્યાં લગન ચડવા દેવાની છે તેલમાં. પછી જે આપણે પરવરના પીસ કરેલા છે તે નાખવાના છે. તે ત્રણ ચાર મિનિટ આપણે તેલમાં ચડવા દેવાના છે. ધીમા તાપે અને ધીમે ધીમે હલાવવાના છે એટલે સરસ આપણા જે પરવરનું શાક છે તે ચડીને રેડી થશે. જુઓ, થઈ ગયું છે સરસ રેડી. ત્યારબાદ આપણે થોડીક વાર ઢાંકીને ચડવા દેશું. પછી થોડાક ટમેટાં નાખશું એટલે સરસ ખટ મીઠું શાક થાય. ત્યારબાદ ધીમે ધીમે હલાવશું. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું નાખશું. પછી ત્યારબાદ થોડીક હળદર નાખશું. બંને સારી રીતે મિક્સ કરી દેશું. સારી રીતે મિક્સ થઈ જાય એટલે થોડીક વાર ચડવા દેવાનું છે. થોડીક વાર ઢાંકી અને ચડવા દઈએ એટલે ટમેટું અને પરવર બંને ચડી જાય સરસ. જુઓ, ચડી ગયા છે સરસના. ત્યારબાદ આપણે જે લસણની ચટણી ખાંડી છે તે નાખશું એટલે સરસ ટેસ્ટ આવે. ત્યારબાદ આપણે લાલ મરચું પાવડર નાખશું, જે આપણે તીખું ખાતા હોય તે પ્રમાણે નાખવાનું. ત્યારબાદ જીરું નાખશું બે ચમચી, ધાણા જીરું. ત્યારબાદ બંને બધું સારું મિક્સ કરી દઈશું એટલે સરસ મિક્સ થઈ જાય એટલે હલાવવાનું ત્યાં સુધી. ત્યારબાદ આપણે થોડુંક પાણી નાખશું. થોડુંક અમથું પાણી નાખી અને પછી તેને ઢાંકી દઈશું એટલે આપણું પાણી બધું બળીને સરસ રેડી થઈ ગયું છે શાક પરવરનું. અને હલાવી લેશું. તેલ પણ ઉપર આવી ગયું છે. જો, સરસ રેડી બની ગયું છે આપણું પરવરનું શાક.
ત્યારબાદ આપણે ધાણા ભાજી નાખી દઈશું અને પછી હલાવશું. સરસ મિક્સ કરી દઈએ. રેડી છે આપણું પરવરનું શાક. જુઓ, આપણે બાઉલમાં લઈ લીધું છે. એક બાઉલમાં સરસ તૈયાર થઈ ગયું છે આપણું પરવરનું શાક.